અને હવે વાત કરીશું હર ઘર તિરંગાની. રાજકોટમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની હાજરીમાં તિરંગા યાત્રા નીકળી. કેન્દ્રીય મંત્રી, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ પણ હાજર રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તિરંગા યાત્રામાં ઉપસ્થિત. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ યાત્રામાં જોડાયા. તો રાજકોટના બહુમાળી ચોકથી તિરંગા યાત્રાનો પ્રારંભ થયો. અમદાવાદ, સુરત અને વડોદરામાં તિરંગા યાત્રા નીકળશે. તિરંગા યાત્રા પૂર્વે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. સીએમ જેપી નડ્ડાએ સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર પહેરાવ્યા. મહાત્મા ગાંધીજીની પ્રતિમા ખાતે તિરંગા યાત્રા સંપન્ન થઈ.
तिरंगा ही तिरंगा देख रहा है तो हमें आजादी की लड़ाई के साथ साथ वो कालखंड भी याद आता है। और जब मैं उस कालखंड की बात करता हूं तो हमें ये याद रखना चाहिए कि gujarat का बहुत बड़ा योगदान आज के भारत के आजाद भारत की तस्वीर को स्थापित करने में gujarat का बहुत बड़ा ये जो तिरंगा यात्रा है, आज इसकी शुरुआत मुझे यहाँ Rajkot से करने को मिल रही है। कल सूरत में, आगे चल करके वडोदरा में और अहमदाबाद में।
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વાતંત્ર્ય પર્વને યાદગાર જન આંદોલન બનાવવા માટે હર ઘર તિરંગા અભિયાનને પ્રેરણા આપી છે. હર ઘર તિરંગા અભિયાન રાષ્ટ્રધ્વજની ગરિમાને જાળવી રાખવાનો અનેરો ઉત્સવ બની ગયો છે. તેમના માર્ગદર્શનમાં આપણે આ વર્ષે પણ હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજવાનું આયોજન કર્યું અને તેનો શુભારંભ આજથી રાજકોટથી થઈ રહ્યો છે. દરેક ભારતીય માટે શાન અને ગૌરવના પ્રતીક આપણા તિરંગા પ્રત્યે.